પાટણમાં બાળ તસ્કરીનો રેલો કચ્છના આડેસર સુધી પહોંચ્યો હતો. પાટણના એસઓજી શાખાના પોલીસ અધિકારીએ ગઈકાલે આડેસરના બે બોગસ તબીબોને ઉઠાવી લીધા હતા, જેમાં નરેશ અને ધીરેન બંને બોગસ તબીબોને ઉઠાવી લઈ તેમને આવતીકાલે રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવશે. બંનેની પૂછતાછમાં કેટલીક બાળ તસ્કરીમાં ચોંકાવનારી વિગતોનો પર્દાફાશ થયો છે. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. તાજેતરમાં પાટણમાં બાળ તસ્કરીનો મામલો સપાટી ઉપર આવ્યો છે. બાળ તસ્કરીનો મામલો રેલો છેક પાટણ કાંઠા, બનાસકાંઠાથી થઈ અને કચ્છના આડેસર સુધી પહોંચ્યો છે. સુરેશ ઠાકોર, શિલ્પા ઠાકોર, રૂપસંગ ઠાકોરની પૂછપરછમાં નવા બે નામ આવ્યા છે. બાળક વેચાણ કૌભાંડમાં અન્ય બે શખ્સની પણ પાટણ એસઓજીએ અટકાયત કરી છે. પોલીસ તપાસમાં નરેશ દેસાઈ અને ધીરેન ઠાકોરનું નામ ખુલવા પામ્યું છે. નરેશ દેસાઈ અને ધીરેન ઠાકોર છે એ આડેસરમાં છેલ્લા કેટલાક સમયથી પોતાનું ખાનગી ક્લિનિક ચલાવી અને છેવટે આ બાળ તસ્કરીમાં પણ તેમનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું બહાર આવ્યું છે. નરેશ દેસાઈ આડેસરમાં બોગસ ડૉક્ટર તરીકે લાંબા સમયથી કામ કરી અને ઉટવેદું કરતો હતો. અગાઉ તેમની સામે ફરિયાદ પણ થઈ હતી, પરંતુ કોઈપણ કારણોસર વહીવટીતંત્રની બેદરકારીના કારણે આ બોગસ ડૉક્ટર મુનાભાઈની જેમ સારવાર કરતા નરેશ દેસાઈ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા હતા, પરંતુ તેની જે સોચ હતી તે આગળ વધીને આખરે બાળ તસ્કરીમાં પણ તેમનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું બહાર આવ્યું હતું. ધીરેન ઠાકોર પણ પહેલાં ખાનગી હોસ્પિટલમાં નરેશ દેસાઈની સાથે બંને કામ કરતા હતા અને આખરે આ બાળ તસ્કરીમાં તેમનું નામ ખુલતા એસઓજી પોલીસ દ્વારા બંનેની અટકાયત શરૂ કરી દેવામાં આવી છે. પૂછતાછ ચાલી રહી છે. આવતીકાલે સંભવત તેમની સામે રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવશે, પરંતુ સવાલ એ થાય છે કે એક તરફ ઊંટવૈદું કરે અને બીજી બાજુ બાળ તસ્કરી કરવી, આ બંને પ્રકારના ગુનાઓ ગંભીર છે અને તપાસ ચાલુ છે.